નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા હિંસાને લઈને વડોદરા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજરોજ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ ઉપર જે રીતે અત્યાચાર થઈ રહ્યા છે તેનાથી વ્યથિત થઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ વડોદરા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને રામધૂન બોલાવીને વહીવટી તંત્રને આ અત્યાચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનો અનુરોધ કર્યો હતો.
बंद करो, हिंदुओं पे अत्याचार।
અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લા સમાહર્તાની કચેરી ખાતે આજરોજ જિલ્લા સંકલનની બેઠક પણ મળી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. એ જ સમય દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદનો મોરચો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચતા તેઓએ અંદાજે 1.5થી 2 કલાક જેટલી રાહ વડોદરા જિલ્લા કલેક્ટરની જોવી પડી હતી, જેનાથી વાતાવરણ ઉગ્ર બનતા આખરે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ સંકલન બેઠકના હોલની બહાર જ રામધૂન બોલાવી અને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કર્યા હતા. આખરે સંકલનની બેઠક સમાપ્ત થતાં જ વડોદરા જિલ્લા સમાહર્તા અનિલ ધામેલિયા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ પાસેથી આવેદનપત્ર સ્વીકાર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી વિષ્ણુ પ્રજાપતિના જણાવ્યા અનુસાર પ્રતિનિધિઓની સંકલન બેઠક ચાલી રહી હતી અને ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો જ અંદર હતા, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે રાહ જોવી પડી છે, જે અત્યંત દુઃખદ છે.
પશ્ચિમ બંગાળમાં સરેઆમ હિન્દુઓની હત્યા થઈ રહી છે. વકફ કાનૂનની આડમાં હિન્દુઓને ટાર્ગેટ બનાવી રહ્યા છે મુસ્લિમો દ્વારા. સરકાર મુસ્લિમ તુષ્ટિકરણની નીતિ અપનાવી રહી છે. મમતા બાનુની સરકારને કેન્દ્ર દ્વારા બરખાસ્ત કરવામાં આવે, રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે, તેની માંગ કરવા માટે કલેક્ટર શ્રી વડોદરાને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
ઘણા સમય આજે આવેદનપત્ર આપવા આવેલા, ઘણા સમય બેસવું પડ્યું, કેટલી દુઃખની લાગણી એમ?
ખરેખર ચૂંટાયા પછી અથવા સત્તામાં આવ્યા પછી સત્તાનો નાસુર એટલો બધો હોય છે કે સામાન્ય આ ધોક દમતા તાપમાં સામાન્ય નાગરિકોની પણ કલેક્ટરે રાજા કહેવાય અને રાજાને સામાન્ય નાગરિકની પણ ચિંતા ન થઈ એનું દુઃખ થયું. આટલી ગરમીમાં આટલા 200થી 500 લોકો બહાર ઊભા રહે તાપમાં અને કલેક્ટર શ્રી આવેદનપત્ર સ્વીકારવા ન આવે એટલે આ રાજા નિષ્ફળ રાજા માનીશું. સાથે સાથે એમની સાથે સંકલનમાં બેઠેલા લોકો, અમારી વિચારધારાના જે લોકો હતા, એમની પણ કોઈ એક પ્રેરણાની ન ફૂટી, દયાનો ભાવના ઉત્પન્ન થયો એટલે એ બદલ લાગણી અમને બહુ દુઃખની લાગણી અનુભવીએ છીએ અને આવનારા સમયોમાં અમે પણ એમને થોભોને રાહ જોડાવીશું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.